શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભોલાવ ખાતે ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રીએ બાળકોને બે ટીપા પીવડાવી પોલિયો રસીકરણ ઝુંબેશની શરૂઆત કરાવી. ભરૂચ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે નિમિત્તે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ભોલાવ ખાતે પલ્સ પોલિયો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી અને જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન શ્રી ધર્મેશભાઈ મિસ્ત્રીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પોલિયોના સંપૂર્ણ નાબૂદીના લક્ષ્ય સાથે આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિઓના હસ્તે 0થી 5 વર્ષની ઉંમરના બાળકોને પોલિયો રસીના બે ટીપા પીવડાવીને અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્યશ્રીએ રાજ્ય સરકારના સ્વાસ્થ્યલક્ષી પ્રયાસોની સરાહના કરી હતી અને પલ્સ પોલિયો કાર્યક્રમની સફળતા માટે આરોગ્ય વિભાગના કર્મચારીઓને બિરદાવ્યા હતા. જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેનશ્રીએ પોલિયો નાબૂદીમાં રસીકરણના મહત્વ પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર જે.એસ. દુલેરા અને તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર સુનિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પોલિયો મુક્ત ભારત બનાવવાના સંકલ્પને દોહરાવ્યો હતો અને તમામ વાલીઓને તેમના 0થી 5 વર્ષના બાળકોને રસીના બે ટીપા અવશ્ય પીવડાવવા અપીલ કરી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આરોગ્ય કર્મચારીઓ, આશા વર્કર્સ અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભોલાવ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા વિસ્તારના તમામ બાળકોને આવરી લેવા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।